બધા જ મિત્રોને જય માતાજી મારા વાલાઓ. એ જો દવાખાનામાં દાખલ હતા, આ ચડાવતા હતા એ બાટલા. એ જો આ રહ્યો. ઓપરેશન કર્યું કાલે, મેળ આવ્યો નહીં. નળી હજી એમ નામ છે, જો આ રહી, નો નીકળી. તો રજા આપી દીધી, 2 મહિના પછી પાછું ઓપરેશન કરવાનું છે. હવે 2 મહિના સુધી પાછો ખાટલા. જો બિસ્તરા પોટલા આપણા બંધાઈ ગયા. હવે આગળ હુઈ કાઢી નાખે એટલે દ્વારકા જવા રવાના. મેડમ ઊભા એમને વાઈટ જોઈને કે કઈ રજા દઈએ ને કઈ વાડી જાય. ચા પાણી નાસ્તો શું ભાઈ, હું તો મસ્તીનું પી લીધું જાર્યું. હાલો ભાઈ, હવે દવાખાનામાંથી રજા લઈને નીચે ઉતરી. હાલો ભાઈ, હોસ્પિટલમાંથી આવી ગયા નીચે. એ બિસ્તરા પોટલા જો બાંધીને ઊભા છે. અનિલભાઈ આપણા ગયા છે ગાડી લેવા. ગાડી આવે એટલે નીકળી જાય. એટલા લબાચા લઈને આવ્યા હતા. ઓપરેશન થાય, ઓપરેશન તો કર્યું, સક્સેસ ન ગયું. હવે પાછું એને કીધું કે 2 મહિના જારવો, 2 મહિના પછી પાછું કરવાનું થાય. તો હજી આ લબાચો બધો જો 2 મહિના આ કોથરી આમનામ રહેવાની છે. કંટાળ્યો. હવે તો એક ડ્રાઈવર રાખી ચાલુ કરી દેવું ગાડી. આમ હલન ચલન ને મારે એવું બધું જ થાય છે. ટૂંકમાં ઓપરેશન થઈ જાય ને એટલે કાંઈ માટે સુરત લગ્ન છે પણ જવાય એમ નથી. જાઓ હોસ્પિટલ હે, નામ જો વાંચી લ્યો. હોસ્પિટલનો સ્ટાફ બાફ ને ડૉક્ટરોને બધું સારું જ છે. હા, થોડીક મોંઘી છે પણ માણસને બેઠા કરી દઈએ. માં 3 જાતના ઓપરેશન મારે કરવાના હતા. એમાંથી જે આપણે પાસ કર્યું હતું ને કે આપણે આ કરવું, એમાં થોડીક તકલીફ પડી, ન થયું એ. તો બીજા 2 છે, એમાંથી એક કરવાનું છે. અહીં બધી આજુબાજુ હોસ્પિટલ જ છે. હાલો, આપણી ગાડી આવે એટલે નીકળી. ભાઈ પોઈગા માધાપર ચોકડી. અનિલભાઈ સીધી જવા દો, સુરત વહી જાય. મહી ગયો, કંટાળ્યા હવે દવાખાનાથી. જરા બાયણે નીકળ્યા, આમ બાયણે નીકળીને તો મજા આવે, આમ રોડ ઉપર ચડીને તો. હજી 2 મહિના કાઢવાના, 2 મહિના પછી બીજું ઓપરેશન. હુયા ખાઈ ખાઈને હાવ ધરાણા. જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો. મહાદેવ ટ્રાવેલર્સ. આકો ભાઈ, આકો મારા વાલા. ઓ હાય, વાહે કોઈ દીધી આખી ગાડી. જો મારા વાલા, કે દી આવા બ્લોગ નથી જોયા તમે. આજ તમને રોડ દેખાડું. જોઈ ગાડી હમણાં આઈસર હતું, પાછળ કોઈ દીધી આખી. આ પૂગ્યા પડતરીના ટોલ નાકે.
લ્યો, હું તમને નંબર.
જોઈ લે કપા કેમ છે બાકી.
હા, તો બેનને કહેજો ખોટા હેરાન ના થાય, ઘેર આવતા રહ્યો.
વાહ ભાઈ વાહ, ઉતારી લે તો સારું. હવે જીરું વાવીએ બધા.
અને હલો, હું તમને ટેક્સ્ટ મેસેજ કરું, એમાં ટિકિટ ના મળે તો મને કહેજો, વળી પાછું બીજા દર.
જીરું જીરું આજુ કે બગડે એમ છે, કારણ કે ઠાર એટલો પડે ને ઝાકર બેસી જાય છે. આપણે મારા વાલા પૂગ્યા જામનગર બાયપાસ ઉપર. હાંડિયા પુલ આવ્યો રેલવેનો. અમીરભાઈ ચાવડા આગળ ખેબા ચોકડી ઊભા હે, ઠેબા ચોકડી ખેબા. હું એ વાઈટ જોઈને ઊભા હે કે મામા મળવું હે, તો હાલો મળતા જાય, ચા પાણી કરતા જાય. ચા આપણે વાં પીધો તો એ જ, પછી ચા જડ્યો નથી. ગ્રાઉન્ડ ઝીણકા ઝીણકા છોકરાઓનું સ્વામિનારાયણની નિહાર મસ્ત હે. બે દડે રમતા હોય અહીંયા. ગુરુકુળ રાજકોટની સંસ્થા છે આ. અમીરભાઈ ચાવડા, હાલો મળીએ ને. આજો આજો ને, હું તમને કહેતા ભૂલી ગયો, એને ટ્રાન્સપોર્ટનું હાલે છે લોકલ, તમારા કામનું છે. નંબર બંબર ને હું બધું એની મુલાકાત કરાવું હમણાં તમને. ટ્રાન્સપોર્ટનું નામ ને એના ફોન નંબર હોત તમને દઈ. કોઈને લોકલ માલ ભરવો હોય તો એ કહે એટલી જગ્યાએ એનું હાલતું હોય. એમ તો બારે હાકે, લાઈનની ગાડીઓનું ભરે છે એ. મળીએ હમણાં, હાલો ને તમને બતાવું. તો ભાઈ આપણે પૂગ્યા કાલાવડ ચોકડી, અને ઠેબા ચોકડી કહેવાય. અને અમારા અમીરભાઈ કવિના વાઈટ જોઈને બેઠા હતા. અમીરભાઈ શું હાલે?
હા, મોજ તક ગયો.
હે ઓલી ખેરે તમારું ઉતાવળ હતું પણ હું માંદો પડી ગયો.
મોજ મોજ. એ તો દુઃખમાં ભાગ લીધો ને ભાઈ અમે એ.
હા,
અમે ક્યાં
હવે અમે અહીંયા તમને બીજું કહું, આ અમીરભાઈનું ખાસ ઇન્ટરવ્યૂ એટલા માટે આપણે લઈ છે કે તમે ખટારાવાળા કોઈ પણ ડ્રાઈવર ભાઈઓ કે જે માલિક પોતે હોય ને જે આ બાજુ માલમાં અટવાતા હોય તો અમીરભાઈનો કોન્ટેક કરજો.
બાકી રહે.
અહીંયા અમીરભાઈનું ટ્રાન્સપોર્ટનું હાલે, ટ્રાન્સપોર્ટ છે ને તમારે?
અર્જુન ટ્રાન્સપોર્ટ.
અર્જુન ટ્રાન્સપોર્ટ. કઈ કઈ જગ્યાનો માલ ભરાવી દો હો?
ઓલ ગુજરાત અને મહારાષ્ટ્ર.
ઓલ ગુજરાત ને મહારાષ્ટ્ર. કઈ કઈ જગ્યાએ ગુજરાતમાં માનો કે આની કોક આવ્યા હોય કચ્છવાળા મામુને જ વાત કરી લ્યો ને.
મુંબઈ સાઈડ, મહારાષ્ટ્રમાં, નાસિક સાઈડ, ઔરંગાબાદ અને ગુજરાત, ઓલ ગુજરાત, આખું ગુજરાત આવી.
હમ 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 ઓલ ગુજરાત મતલબ લોકલ લોકલ કોઈને આંકવી હોય તો એ આવી ગયું ને બધું.
હા હા.
હવે માનો કે અમુક ડ્રાઈવરો એવા છે કે આપણે બહારથી આ લોકલ નથી હાલતા, બહાર હાલતા હોય, બોર્ડરમાં આપણે નવા ગામવાળી બોર્ડર ટપે આમ નવાપુરવાળી, બરાબર? તો ત્યાંથી એ લોકોને કંઈક માલ ભરવો હોય, ખાલી આવતા હોય તો ત્યાંથી માલ આમ ભરાઈ જાય ખરો?
તો મારી પોતાની ગાડીઓ છે, તેમ છતાંય હું ટ્રાન્સપોર્ટના અહીંયાના લગતા વળગતાના નંબર દઈ શકું, હેલ્પ કરી શકું.
બરાબર. તમારો નંબર એકવાર બોલી જાવ હાલો.
મારા નંબર છે અર્જુન ટ્રાન્સપોર્ટ 9099226303 અને 79841653.
ભૂલાઈ ગયું કે?
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
<laughs> ઓલો 90 99 વાળો પાછો બોલી જાય ને, કદાચ આ ગાડીઓ આવ જાવ કરે છે ને.
હવે જોઈને કેવું જોઈએ. હા, 90 99 22 63 03. વધારે આજ કોન્ટેક કરજો.
હા, 90 99 22 63 03. વધારે પડતા આજ આમાં જ આવતા હોય ને ફોન વધારે પડતા.
આમાં જ આમ.
અને હવે ઓલો બીજો નંબર તો જોઈ જ લ્યો ને, કદાચ ના લાગ્યો હોય તો. બાકી ભાઈ જો અહીં ચા પાણી પીવા બેઠા છે, ખેબા ચોકડી જામનગર બાયપાસ ઉપર આવે. આ રીતની કંઈક જો અહીં ટોકીસ છે અહીંયા ઓલા. હે અનિલ, તને કહું, ઓલો ફોર વ્હીલમાં બેહીન ઓલા જોતા હોય ને, કઈ સિનેમા કહેવાય
લાલો જોતો જાઓ. VR cinema,
એ નહીં? હા, જો ડ્રાઇવિંગ સિનેમા ભાઈ અહીંયા જ છે, કોઈને જોવું હોય ફોર વ્હીલ.
open cinema.
ધ્યાન રાખજો, ખાલી ફોર વ્હીલને જવા દઈએ, ખટારાને નહીં. વળી ક્યાં ખટારો લઈને પૂગી આવતા નહીં કોઈ.
ના ના, તોય હગવડ છે.
<laughs> તો એ અગવડ છે.
સાઈડમાં ઊભી રાખી દેવાની આ જગ્યા.
હા, જો અમીરભાઈ ક્યાંક સાઈડમાં ઊભી રાખી દેવાની કે આ જગ્યા.
આ વિસ્તાર
સારું હાલો ભાઈ, તો ગમે એને કોઈ માલ ભરવો હોય, ઓલ ગુજરાતનો ગમે ત્યાંનો લોકલ હાલવું હોય, મહારાષ્ટ્ર બાજુનું હાલવું હોય તો અમીરભાઈનો તમે કોન્ટેક્ટ કરી શકો, બરાબર ને અમીરભાઈ?
ચોક્કસ.
હવે ચા પાણી તમે પી લીધા, જો આ રહ્યા હજી પ્લેટ એમને પડી. તો ધીમે ધીમે મારા કાપી પછી અમારે પૂગવાનું છે ઓખા, અને આ લટકણી હજી બે મહિના પાછું રહેવાનું છે ભાઈ. હેરાન થઈ ગયા, કંટાળ્યા. હવે આજ રોડ દેખાણો પાછો, મજા આવે.
ટાઈમ લાગી જાય ને દવા.
હાલો ભાઈ, મળ્યા આગળ રોડ ઉપર હવે. અરે વાહ, જઈ લે ભાઈ.
એટલે ઓલાનો ફોન આવ્યો, નીતિન આયર દીની ભરાયો.
બગી કેમ છે બાકી? બે ઘોડાન બગી, લગ્નની સિઝન હવે ચાલુ થવાની ને.
મેં ભાઈ ડ્રાઈવરની વ્યવસ્થા કરી દે, એને ફૂલ મજા થાય, બરોબર, બોલવાની હુયા નથી. એટલે એને ડ્રાઈવર મોકલો ને.
બાકી હાલો હવે નીકળવાનું છે.
મારી ગાડી ખાલી કરીને આવતો હતો ને ત્યાં ઓલો માલનું ઉતારતા હતા અહીંયા આપણે કુંભારવાડિયાના પંપની સામે.
હાલો ભાઈ નીકળી હવે અહીંથી. માવા બાવા પાર્સલ કરી લઉં, થાક્યું અહીં હે નહીં, ઘેર પીડા.
મેં કીધું શું થાય ને એ જોવું, એટલે મેં ઊભું રાખ્યું.
હાલો ભાઈ, દ્વારકા 128 જેવું હે. કેટલું હે? સોમનાથ 240 દ્વારકા. અને હાલો ભાઈ, આપણે બાયપાસમાંથી નીકળી હવે રિલાયન્સ ને નાયરાન કંપનીઓ છે. ઓહો, આ પાર્કિંગ આ એટલું બધું કહેવાનું હે? Four wheeler, two wheeler, Khodiyar car point. હા બરાબર, કાર મેળો છે. હવે જટ આવે ખંભાળિયું. ખંભાળિયાથી વસ્તુ એક લેવી છે. ઓલો કઈ જગ્યાએ ઊભો રહીએ? અહીંયા એટલામાં ક્યાંક વાનવાળો ઊભો રહીએ, ત્યાંથી એક વસ્તુ લેવાની છે. જો હે ને લઈ લે તો તમને દેખાડી, નકર ઓખા દ્વારકા સીધા. આપણે જો ભાઈ ઓલી વસ્તુ લેવાની હતી ને, એ વાન તો આ પડી જો આ રહી અહીંયા ભાઈ ઊભો ઈ. આ ટોટલી માલ વિદેશથી આવે બધો અહીંયા, કારણ કે બંદર અહીં બાજુમાં જ છે. ત્યાંથી આપણે કેસીઓની ઘડિયાળ ઓરિજિનલ લેવાની હતી, પણ હવે એ ભાઈ પાસે છે નહીં, મંગાવી છે, અઠવાડિયામાં આવીએ એ કે વાણ આવવાનું છે, એમાં આવવાની છે. ત્યારે વાત તો બુક તો કરાવી દીધી કે આ વખતે કોઈને દેતા નહીં, આપણે રાખવાની છે. અને એક અંતર લીધું જોઈને પણ ઓરિજિનલ જ બધી વસ્તુ દુબઈનો માલ આવે જોરિયો. આ હાલો, હવે ખંભાળિયા પૂગવા આવ્યા, નીકળી. ચા પાણી પી લીધા. આરાધના ધામ દરિયું એક્ઝેક્ટ એની સામે આ ભાઈ ઊભો હોય. વાહ રે વાહ, તિરંગો કેમ ફરકે બાકી જોરદાર, કાંઈ ઘટે નહીં આમાં. નાયરા કંપની. આરાધના ધામ તો હવે ભાઈ હવે આવશે. હમણાં આરાધના ધામ આવે એટલે તમને બતાવું અને દ્વારકાધીશના આજે દર્શન કરાવું. આરાધના ધામ હવે આવ્યું છે. એ ભાઈ, આપણે ઊભા રહ્યા હતા ને, મને ઘડી કેવું લાગ્યું, વાતુમાં ચોઈટા હતા ને, આપણે એમ કે આરાધના ધામ આવી ગયું. ના, આરાધના ધામ તો હવે આવ્યું. હવે આ ઘી ડેમ આવ્યો, જો જાઓ ઓલા પાટિયા દેખાય. અહીંથી આગળ જાઓ એટલે અમીરભાઈનું ગામ આવે. હમણાં તમને મુલાકાત કરાવી ને, અમીરભાઈ ચાવડા, અર્જુન ટ્રાન્સપોર્ટ. હાલો ભાઈ, હવે આવી ખંભાળિયા થોડુંક રહ્યું, ટોલ નાકું આવી જાય, આખરી મામાદેવનું મંદિર આવી જઈએ, પછી સીધું ખંભાળિયા. આપણા બાયપાસ ઉપર થઈ નીકળી જવાનું છે. મળ્યા આગળ. ભાઈ, આપણે જો 3 વાગે સેટ ખાવા ભેગા થયા હતા. આવી કંઈક હોટલ હતી. પેલા પેટ પૂજા ને પછી કામ દૂજા એવું હતું. 3 વાગે હવે સાંજનું તો શું થાય, સાંજનું જ ખવાય. બહુ વધારે કંઈ ભૂખ પછી મરી ગઈ હતી. જો ને આ પીઝા મગાવ્યું તો એ પાર્સલ કરી લીધું. કે અહીંયા જો કંઈક આઈસ્ક્રીમ ને પાન ને પ્લાઝા ને ટી સ્પોટ ને વડાપાવ ને આ બધું. પેલા નાસ્તો કરવા જ ગયા હતા પણ બંધ હતું. એટલે પછી હવે બધા કહે હાલો જમી લે. પણ અંદર હતું ઇડલી ને બધું હતું, સેન્ડવિચ ને પીઝા ખાધું પછી. હાલો, હમણાં નીકળી જ પ્રવાસીઓની હે બસ. ગાડી ક્યાં? અહીંયા હે, લે, હું તો ગાડી ગોતો. હાલો ભાઈ, નીકળી. હા, હાલો ભાઈ, દ્વારકા પોરબંદર હાઈવે. આપણે અહીંથી જમણી બાજુ ડ્રાઈવર સાઈડ સર્વિસ રોડ બની ગયો. જો સામે દરિયો દેખાય આછો આછો. મોંઘું ટોલ નાકું ભાઈ, આ ટોલ નાકું બહુ મોંઘું છે. જો કંઈક લોચો પડ્યો. નીકળ્યા બધા બાયણે, કંઈક થયું તો હે જ. આ કંઈક ભાઈ લોચો હે, એની કોરની લાઈન બંધ કરી દીધી અહીંથી. હવે દ્વારકાની પહેલાં આવે. ટ્રક માટે જ બહુ મોંઘું.
ફોર વ્હીલર ઠીક છે, અડધા જ કપાય. એક ગડી જાય, ગડી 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 ગડીડા. મોટી બકરીઓ એકે નથી, બધા ગદીડા હતા, ઝીંકા ઝીંકા બચ્ચા. ઓખા 57, દ્વારકા 25. હવે આવીએ કાચબા ઉચેર કેન્દ્ર. હાલો ભાઈ, ટ્રેન નીકળી ગઈ, આપણે ભૂગાટા ના જે આવે છે. રેલગાડી ભાઈ, કાળી રેલગાડી, બ્લેક મની કહેવાય આને, બ્લેક મની, કારું નાણું. દૂધનું અટાણ જબધબાટી બોલાવે બધા બજાર કરતા હોય ને. ભીહુંને અટાણા ભાવ એવા થઈ ગયા મારા વાલા, 1.5-1.5 લાખની 2-2 લાખની ભીહું થઈ ગઈ, દૂધમાં કમાય એવા. હાલો મારા વાલા, જો આવી ગયું દ્વારકા, દ્વારકાધીશ મંદિર. અહીંયાથી ખાલી સાઈડમાં જો મંદિર દેખાય, દર્શન કરી લ્યો. કાચમાં સરખું દેખાતું નતું, અહીંથી તમને દેખાડું. દેખાય તો દેખાય તો હે આચમાં તો એ જો વાહે ધજા ફરકે. દ્વારિકાધીશની જય. જો પાર્કિંગ એરિયા બધો ગોમતી ઘાટ પાસે. આ ગેટ. દેવભૂમિ દ્વારકા હો ભાઈ, કાંઈ ઘટે નહીં. વાગવામાં કેટલા થયા? 4:17 થઈ. રોંઢે ભૂગ્યા છે. ખાવામાં ને શાકભાજીને એવું લેવાનું હતું, થોડા ખોટી થયા હતા. શાકભાજી બહુ મોંઘું થઈ ગયું ભાઈ. સિઝનમાં ભાઈ તમે મારા વાલા અહીંયા આવ્યા હોય ને એટલે વાર્તા પૂરી. વેકેશન હોય, રહેવાનું ઠીક હે, હાલવાની જગ્યા ના હોય એટલું પબ્લિક હોય અહીંયા. વાહ, આને હું તમારે હેજો.
મંદિરનો એક ગેટ આગળ આવે, આગળ એક નહીં બે ગેટ આવે, બતાવું હમણાં તમને. આની ગાયું બધી હકણી છે હો, રેઢિયાર બધી, કારણ કે શ્રદ્ધાળુ આવે ને બધા અહીં ચરો ને એવું બધું લઈને નાખતા હોય એટલે ગાયોને ભરપેટ ખવાઈ જાય. હક છે અહીં ગાયોને. આપણા શિવાજી મહારાજનું પૂતળું જોયું. આ એવો બીજો ગેટ. આ ઇસ્કોન ગેટ, અહીંથી જવાય મંદિરે. હવે આવીએ રબારી ગેટ એ આગળ, પછી બીજો એક ગેટ આવી. ટ્રાફિક એમ છે ભાઈ, કાલ પાછો શનિ રવિ છે ને એના લીધે પબ્લિક વધારે છે. આ રબારી ગેટ કહેવાય ભાઈ, જૂનવાડી છે એકદમ જૂનો. હાલો હવે આપણે ઓખા તરફ કૂચ કરી. ઓખા ચીરીક થાય અહીંથી, હવે આઘું નથી કંઈ. મળ્યા આગળ રસ્તામાં 15-17 કિલોમીટરમાં તો જે આવીએ દેખાડી તમને. હાલો ભાઈ, આપણે પૂગ્યા છે શિવરાજપુર બીચ. એટલે બીચમાં આપણે અંદર નથી જવું, પણ જો અહીંથી માર્ગ ફાટે ન, આ રેસ્ટોરન્ટ ને બધું ચાલુ થઈ ગયા, એસી રૂમ્સ ને. જો આ બસ જાય ને, આ શિવરાજપુર જ જાય છે. અહીંથી સીધે સીધો એ સામે શિવરાજપુર બીચ દરિયું. Welcome to Shivrajpur. છોકરાઓને બહુ મજા આવે મારા વાળા, લઈ આવજો પહોળિયાઓને, ઉનાળાના વેકેશન પડે તઈ એક્ટિવિટી ઘણી છે કરવા જેવી, છોકરાઓને મજા આવી જાય. હાલો હવે આપણે હવે થોડુંક હે ઉગી ઘેર. અને જો આ ગાડી પડી ને ભાઈ, એક રસ્તો અહીંથી જાય શિવરાજપુર. જો આ નવો બન્યો હમણાં, બારો બાર થઈને, એટલે આમે ટ્રાફિક તમને ના નડે. કંઈક નદી છે આવી, દરિયો તો હવે હાવ પડખે અહીંયા ખાર પટ્ટો ચાલુ. બાજુમાં ટાટા કંપનીની ક્રેન આવેલી જાય. વાહણી જો, વાહણી કેમ છે બાકી કાન બાપુ, કાનદાદા મારા.
ભીમરાણા 5 કિલોમીટર. વારે વાહ. ચલો ભાઈ, આપણે પૂગી ગયા ઘેર. જો હેડું આવ્યું, જો જાય. એ મણાટી બોલતું ભાઈ, હું જો જાય હેડું હો ભાઈ.
સેન્ડિંગ
દોર્યું.
સેન્ડિંગ મજા આવી.
રાધા, અમારી રાધા મેડમ જોઈને રાજી છે. છોકરા હે નહીં, બધા સુરત ગયા. બિચારી એકલી પડી ગઈ હતી, ખાતી નથી. ફોન આવતો ત્યાંથી મયુરભાઈનો. આગળ જોઈને રાજી ચાહે જોજો તો આગળ ઠેકડા મારશી. વાહ લબાચા.
એ વાત ખરી ને, મને સામાન નહીં હોય કેમ આટલું બધું
આ લઈ લે જેકેટ.
હે હવે કઈ?
જોજો આગળ રાધા જોજો, રાજી થઈ ગઈ બિચારી. કાલની મુંજાણી, અમારે રજા નથી થઈ ને, એટલે અમે ત્યાં રોકાણા હતા રાજકોટ. જોજો ઉઠી જા આગળ ઠેકડા મારો. જો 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 લે લે, હા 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 હા.
આવી ગયા, આવી ગયા, આવી ગયા. હા બસ બસ બસ, હાલો આવી ગયા, આવી ગયા. હા બસ બસ બસ, હા બસ, હાલો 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 હાલો.
અરે મને એને બિચારીને ખવડાવી જોઈને ખાધું જ નથી કંઈ. ઓહો, દૂધ ઢોરાણું.
શું કર્યું એ? હે?
છાશ હતી, દૂધ નહોતું.
ખાઈ ગયા.
હવે એમ તો ખાધું, પછી ઓલી કીડી એટલી ચડી ગઈ ને, પછી એને શું કર્યું, બધું સાફ કર્યું ને પછી હું જોવા બેઠો બેઠો હું પબજી રમતો હતો, તો જોઉં તો એ ખાય, પછી પાછા બિસ્કિટ લેતી લઈ આવ્યો, ચા પીવા ગયો ને એક પછી એક મેં કીધું તોડું, તો હવે એ ના ખાધું.
હવે જમીએ હવે કંઈક. આ તો ભાઈ હવે આ સાથે જ આ વિડીયોને પૂરો કરી અમારા સેન્ડીને ખવડાવી બિચારીને, રાધાને.
અરે બિસ્કિટ લઈને
બધા જ મિત્રોને જય માતાજી મારા વાલાવ. હવે આ તો આપણે તમને ખબર છે ને, 2 મહિના પૂરું, 2 મહિના પછી ઓપરેશન કરવાનું કીધું, એટલે હજી આપણે હાથમાં લઈને જ રખડવું પડશે 2 મહિના. હાલો તો બધા જ મિત્રોને જય માતાજી મારા વાલા.